સવાર સવારમાં જાગ્યો તા તો મેડમ કે હાલો બેહો ખુડસીએ, તો હું હરખ પદુડો થઈને બેસી ગયો ખુડસીએ. હવે મેં કીધું આગી જ આવે, હું નાહી આવું ફટાફટ. હાલો નાહી ધોઈને બહાર નીકળી ગયો. હવે જવું છે શીતળામાના દર્શન કરવા, પણ વરસાદ હવે કે રહેતો નથી, શું કરવું? એટલે મારે તો નથી જવાનું, અશુને જવાનું છે દર્શન કરવા.
અમે પોગી ગયા છીએ શીતળાઈમાના દર્શન કરવા. અમે પણ શીતળાઈમાના દર્શન કર્યા, તમે પણ કરી લ્યો છો. જો ગળદી છે બહુ, પણ વરસાદના લીધે તો ઓછી છે, નકર પોર તો બહુ જ હતી ગળદી. જોઈ શકો છો, મારી સાથે અસ્મિતા પણ છે. હવે જાય છે મેળા સાઈડ. મેળા સાઈડમાં નાના નાના રમકડા વેચાય છે, બહુ ખાસ છે ને વરસાદના લીધે. કોક તો જો જઈ રહ્યું છે બાંધી બાંધીને કે વરસાદ બહુ આવવાની આગાહી છે એટલે કે જો મેળામાં જોઈ, અમારે પહેલાં તો ગાય માતા પોગી ગયા છે, જોઈ શકો છો તમે. હવે જઈશું અમે મેળા સાઈડ આગળ, જોઈ શકો છો. જો આગળ જો અમે જઈએ છીએ હવે ઘરે કે સાવન, કારણ કે લેવા આવશે. હવે ઘરે જઈને જોઈએ કે કાંક ફરવા જવું છે. હવે જો ઘરે.
તો મિત્રો આવી ગયો છું પાછા એક નવા અંદાજમાં મેડમજીને લઈને. જો મેડમ તો ઓહો કેવા મસ્ત લાગે છે. હવે જવું છે કાંક બહાર ને વાર હવે તડકો નીકળી ગયો છે. હવે નીકળી કાંક ફરવા માટે, નકર મેડમજી પાછા રિસાઈ જશે. તો આ મિત્રો અમારો પહેલો વીડિયો છે, ફર્સ્ટ વીડિયો. તો વીડિયો કેવો લાગ્યો? મિની વ્લોગ છે. અને આ યુટ્યુબ ચેનલમાં અમારી આઈડી છે સાવુ અસ્મિતા વ્લોગ, તો પ્લીઝ એકવાર ચેક કરી આવજો.